Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના કાટડિયા ગામના ખેત મજૂરની દીકરી લક્ષ્મીબેન વેનાજી ઠાકોર દેશ સેવા માટે બીએસએફમાં જોડાઈ હતી. સેનાની આ તાલીમ પૂર્ણ કરીને માદરે વતન પરત આવતા કાંકરેજ તાલુકાની પ્રજાની સાથે ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામની દીકરીને વાજતે ગાજતે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. કાટડિયા ગામમાં રહીને શિક્ષણ મેળવી દીકરી ધોરણ દસમાં ભારતીય સીમા સુરક્ષા બળમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરતા માતા પિતાએ પણ દીકરીને દેશ સેવાના વિચારોને બિરદાવી સમર્થન આપ્યું હતું. દીકરી તાલીમમાં જોડાઈ તાલીમ પૂર્ણ કરી હવે પશ્ચિમ બંગાળમાં પોસ્ટિંગ મેળવ્યું હતું. માદરે વતન આવેલી દીકરી લક્ષ્મી અને તેના પરિવાર અને ગ્રામજનોએ તેનું સ્વાગત કરી શુભકામનાઓ પાઠવી હતી.
ભારત માતા કી જય. આજે કાટડિયા મુકામે ઠાકોર લક્ષ્મીબેન બીએસએફની અંદર ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે એના માના વતનમાં પધારી છે ત્યારે સૌ પ્રથમ તેના માતા પિતા અને તેના પરિવારને અને આખા ગામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દરેક રાજ્ય માર્ગદર્શન સન્માન દિનેશજી પટેલ રાષ્ટ્રપતિ બે કોલેજ
સાથે સાથે એક આમાંથી એક શીખ મળે અને ઉદાહરણ પૂરું પાડ્યું કે ઠાકોર સમાજના ગરીબ ઘરની દીકરી જ્યારે કાટડિયા ગામનું ને આખા તાલુકા ગુજરાતનું નામ રોશન કર્યું છે ને આમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ બીજા બાળકોને, બીજા સમાજને કે આવી એક ગરીબ ઘરની દીકરી જ્યારે બીએસસી પરીક્ષા પાસ કરીને ટ્રેનિંગ કરીને ઘરે આવી હોય તો આ એક ગૌરવની વાત દેશ માટે, ગામ માટે અને રાજ્ય માટે અને સમાજ માટે ગૌરવની લાગણી અનુભવું છું.
થોડા આગળથી થોડા લેવા સન્માન કરવા હિંગળાજ સિલેક્ટર નીરુબેન પરમાર એ પણ કરવા માટે સન્માન કરવા માટે ઉપસ્થિત ગજુજી પરમાર દીકરી લક્ષ્મીનો
ખૂબ ખૂબ એમના પરિવારને શુભેચ્છા, અભિનંદન પાઠવી. આપણે જય હિન્દ, જય ભારત.
પહેલાં તો હું ગૌરવ અનુભવું છું કે અમારી ઠાકોર સમાજમાંથી મારી દીકરી એ બીએસએફમાં અને દેશની રક્ષા કરવા માટે જો જતી હોય એનાથી મને ખૂબ ગૌરવ છે.
કાંકરેજ તાલુકા ઠાકોર સેના એટલે વિનંતી પણ થોડી વાર આવ્યા તેવા સન્માન સાથે ઠાકોર પધારો યુવાઓના
અને આ દેશની રક્ષા કરવા માટે ગઈ છે મારી દીકરી, એને એનાથી પણ પ્રેરણા રહી અને મારી સમાજની અંદર બીજા બીજી દીકરીઓ અને દીકરાઓ પણ સમાજની દેશ સેવા માટે જોડાય એવું મને ગૌરવ છે.
તમામ તો ડોક્ટર દિનેશજી પરમારજી એ માર્ગદર્શન દીકરી લક્ષ્મીનું કરી રહ્યા છે.
મોકો મળ્યો હોય એના માટે હું ખૂબ ખુશ છું. મારા ફેમિલી, મારા પરિવાર અત્યારે આ બધા ખુશી જોઈને મને ખૂબ ખુશી મળી છે. ખુશ છું. બસ કે દેશનું થોડું સારું ઘણું થાય અને દેશ માટે છોકરી મહેનત કરે અને બસ મારે પરિવારનું નામ રોશન કરે બસ. Thank you.